Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. રશિયામાં વસ્તી ઘટાડાને કારણે પુતિનના નાગરિકોને કામના બ્રેક સમયમાં શારીરિક સંબંધ બાંધવા સલાહ આપી. ન્યુયોર્કના મેલવિલેમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં તોડફોડ અને સ્પ્રેથી અપશબ્દો લખવામાં આવ્યા. બ્રાઝિલના સાઓ પાઉલોના મેયરની ચૂંટણી અંગે લાઈવ ડિબેટમાં એક ઉમેદવારે હરીફ પર ખુરશીથી હુમલો કર્યો. ટાઇટેનિકનો કાટમાળ જોવા જતા વિસ્ફોટ થયેલી ટાઇટન કેપ્સ્યુલનો પહેલો ફોટો જાહેર, કોર્ટમાં સુનાવણી શરૂ. ભારતના મહત્વના સમાચાર. કેજરીવાલે રાજ્યપાલને રાજીનામું આપ્યું, દિલ્હીના નવા મુખ્યમંત્રી બનશે આતિશી. યુપીના ઇટાવામાં વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવતા બીજેપી ધારાસભ્ય સરિતા ભદૌરિયાને ધક્કો વાગતા ટ્રેક પર પડી ગયા. સમગ્ર દેશમાં બુલડોઝર એક્શન પર રોક લગાવતા સુપ્રીમ કોર્ટે કહ્યું, બુલડોઝર ન્યાયનો ખોટો દેખાવો છે. યુપીના ફિરોઝાબાદની ગેરકાનૂની ફટાકડા ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થતા આસપાસના 6 ઘરો તૂટ્યા, 5ના મોત. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadમાં ન્યૂ સાયન્સ સિટી રોડ પર ચાલતા પરિવારને કારે ઉડાવ્યો, માતા અને દીકરાની હાલત ગંભીર. વડોદરાના ફતેગંજમાં ડોમિનોઝ પિઝા આઉટલેટ બહાર પાર્ક કરાયેલી 26 બાઇક આગમાં બળીને ખાખ. જૂનાગઢ ભાજપાએ પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે નમો હવનોત્સવનું આયોજન કર્યું. ahmedabad, vadodara સહિત રાજ્યભરમાં શ્રદ્ધાભેર દુંદાળા દેવનું વિસર્જન કરાયું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.